સત્તરમી ઓગસ્ટે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થાય છે કે તેમની ડાયમંડ કંપનીમાંથી કરોડો રૂપિયાના હીરાની ચોરી થાય છે મામલાની ગંભીરતા જોતા પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરે છે એનાલિસિસ કરે છે સીસીટીવી ચકાસે છે અને ત્યાર પછી એક મોટો વળાંક સામે આવે છે સુરતમાં ડાયમંડ કંપનીમાં કરોડો રૂપિયાની હીરા ચોરીના કેસમાં મોટો ઘટસ્ફોટ થયો છે ઘટનાને લઈને પોલીસ કમિશનરે વિગતો આપી છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યુઝ અને હું છું આપની સાથે તોફીક ગાચી સુરતના કાપોદરા વિસ્તારમાં જે પ્રકારે કરોડો રૂપિયાના હીરાની ચોરી થઈ હતી મામલાની ફરિયાદ દેવેન્દ્ર ચૌધરી જે પોતે માલિક છે તેમણે નોંધાવી હતી અને ત્યાર પછી પોલીસ ઘટનાની ગંભીરતા જોતા તપાસનો ધમધમાટ આગળ વધારે છે પરંતુ પોલીસ જેમ જેમ આગળ વધે છે તેમ તેમ તેમને અનેક પ્રકારની શંકાઓ ઉપસ્થિત જાય છે અને આ શંકાઓના સમાધાન માટે આ ફરિયાદી છે તેમની ઉલટ તપાસની શરૂઆત થાય છે જેમ જેમ દિવસ વીતે છે તેમ તેમ ફરિયાદી પોતે તૂટી જાય છે અને સ્વીકાર કરે છે કે કરોડો રૂપિયાનું દેવું થતાં તેમણે આ તરકટ રચ્યું હતું આમ ફરિયાદી પોતે હવે માસ્ટર માઇન્ડ નીકળ્યા છે અને કેમને તેમણે આ તરકડ રચ્યું હતું અને પોલીસે તેનો ભેદ કેવી રીતે ઉકેલી નાખ્યો તેની સંપૂર્ણ વિગત સુરતના પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોતે આપી છે અઢાર અગસ્તના રોજ કાપોદરા પોલીસ સ્ટેશનમાં એવી એક વર્દી આવી કે કપૂરવાડી વિસ્તારમાં એક ચાર માળના જો ડાયમંડના વેપારી છે જો ડીકે સંસ જેના પૂરા નામ છે ડાયમંડ કિંગ એન્ડ સન્સ એના આવતી અને કારખાનેમાં એના તિજોરી ગેસ કટર્સે કાપી અને લગભગ જોતીસ દશમલ પાંચ કરોડ રૂપિયાના જો ડાયમંડના આમાંથી જો ઘરફોડ ચોરી થઈ છે જો એના તાત્કાલિક જો ઇન્ફોર્મેશન મળતા પોલીસના સમગ્ર ટીમ ડીસીપી ઝોન વન આલોક કુમાર એની કપોદરા એના પુરી એના સ્ટાફ એ ડિવિઝન એસીપી બિપુલ પટેલ અને ક્રાઇમ બ્રાન્ચના આખી ટીમ જોએ ત્યા પહોંચી જોએ અને તમામ પ્રકારના જો પુરાવો બહુ મોટી એક ચોરી ના બનાવ બનેલા હતા જેના લે તમામ ઉચ્ચ અધિકારીઓ સહિત બધા લોકો ત્યાં પહોંચેના પુરાવા ભેગા કરવાના ચાલુ કરા જોએ ત્યારે જ જ્યારે પોર્ટલ સીન ઓફ ક્રાઈમ ને પુરા એનાલિસિસ કરવામાં આયા તો તુરંત એકદમ ગાડા બધા જોવામાં ડાઉટફુલ ચીજો અપના ધ્યાને ઉપર આવતી હતી આમાં ખાસ કરીને જોવામાં આવેલા કે જો ચોથા માળે જોવામાં ટે નીચેના જો ગેટ હતા એના અંદરના बाजू સે તાલા માં લાગતા હતા આ તાલા ખુલ્લા હતા જો એમાં કોઈ ભી પ્રકારના કોઈ બળ વાપરવાના એટલે કે કોઈ કટર સે કાપા હોય કે હથોડા સે मारा હોય આ પ્રકારના કોઈ એક નિશાન એમાં નહી હતા તો એક પ્રાથમિક દ્રષ્ટિએ થોડું સે કેમાં એક ડાઉટ ઊભો થયા કે એમાં કે કેવી રીતે બની શકે જો ચટા જો આપના પૂરે ટીમ અલગ અલગ કામ કરતી હતી ફરિયાદ થઈ ફરિયાદમાં ટોટલ જો દેવેન્દ્ર દેવેન્દ્ર કુબાર генाराम चौधरी कंपनी मालिक छे जो है अड़तालीस वर्ष बाड़मेर जो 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 है ना जो है एना टोटल जो आपी जो है राजस्थान टोटल फरियाद फरियाद में अलग अलग जो, जो ना, ना, अलग अलग साइजों पच्चीस हजार रफ डायमंडलिस्ड डायमंड मलाई ने टोटल बत्तीस जम लोग रूपया चोरी फरियाद आधार पीछे एफ एस एल टीमों અને સમગ્ર જો પૂરા જો ડોગ સ્ક્વોડ્સ લઈને બધી ટીમો ત્યાં કામ પર લાગી જો હે તો અમારું જો તપાસમાં બેসিক જો ચીજો અમે જાણવા મળેલા જો હે તો આમાં એક તો એવું જાણવા મળા થા કે જો પ્રાથમિક રીતે અમે લોકો પૂછપરછ કરી કે એમાં એટલા મોટો અમાઉન્ટ હોય તો વોચમેન કેમ નથી રાઇટમાં તો ખબર પડી કે 29 જુલાઈ એટલે મતલબ બનાવને આખરી 17-18 દિવસ પહેલા જો હે વોચમેન જો 24 કલાક રહેતા હતા ઇના વધારે મતલબ ફાઇનાન્સ ના બાના એટલા કે ભાઈ બહુત એસા ખર્સા આયે જરૂરત નતી નાઈટ મે એના છૂટા કરી દેવામાં આવેલા હતા પછી જો એ લોક અમે જે રીતે બતાયા કે લોક જો તોડવામાં આવેલા એના કોઈ પણ પ્રકારને એના ઉપર નિશાન નહી હતા જેના ઉપર લોક ના બળજબરીથી તોડવામાં આવેલા હોય ફિર અંદર અમે જ્યારે બિલ્ડિંગનું તપાસણી કરી ત્યારે જો ફાયર સેફટીના પૂરા જો સાધનો હોય છે કારણ કે જ્યારે ગેસ કટર વગેરા યુઝ થાય ફ્લેમ આવે એના તાક થાય તો ઓટોમેટિક જો એ ચાલુ થઈ જાય તો આ ફાયર સેફટીને ભી બંધ કરી મતલબ ત્યાં બદલ સિસ્ટમ જો હટાઈ દેવામાં આવેલા હતા કે કે આ બતારે અમે આર્થિક રીતે પોસાતા ન હતી તો એના માટે મે ફાયર સેફની જરૂર હતી એના કઈના અમુક દિવસ પહેલા એના ફાયર સેફ્ટી બંધ કરી દેવામાં આવેલા હતા પછી જો એ આ બિલ્ડિંગમાં જો સીસીટીવી કેમેરાઓ ઘણા બધા લાગ્યા હતા તો એના તો ઓછા કરી દેવામાં આવેલા હતા કેમેરા અને બદલા DVR અલગ અલગ જગ્યા હતા DVR કાઢીને એક જ DVR માં બધા કરીને સર્વર રૂમ જો છે જો સર્વરો ઘણા બધા સર્વરન વચ્ચે આ DVR હતા જો એ જો એ કોમન કોઈ આદમી હોય કોઈ ચોર હોય આ પ્રાથમિક દ્રષ્ટિએ ખબર ન પડે એના કે DVR કોણ છે DVR પરંતુ એટલા સર્વરના વચ્ચેમાંથી એક જ DVR ગાયબ થયા જેનાથી બધા જો છે CCTV કેમેરાઓનો કનેક્શન હતો આ એક બી અપના ડાઉટફુલ હતા જો હે અને બાકી કેમેરાઓનો જો તોડફોડ કરવામાં આવી હતી આ અલગ થી જોય પછી જો એ આ ટોટલ જો લોક જો મેઈન ગેટ પર લોક હતા અમાકુ લમે લોકો પતા કરે તો બહાર જેટલા લોક હતા જો બહાર જેટલા લોકમાં 10 લોક બહાર એના ચાવીઓ હતી જોએ 12 ચાવીઓ હતી 10 ચાવીના મે લોકેશન મળી ગઈ બતા મે લોકો લીધા જો કે આ કે કોનો કોનો પાસે છે બે ચાવીઓનો લોકેશન નહી મળી કે ક્યાં છે એક આ બી ડાઉટ હતો કે આ ચાવીઓ તેના ખોલાવામાં આવેલા છે મતલબ કોઈ અંદરના વ્યક્તિ અમા સામેલ છે એટલા તપાસમાં જો કે કોઈ ટિપ આપવાળો અંદરના હશે જો અને પછી જોએ હીરાના જેટલા બી જોખમ હતા એના આવક જાવકના બિલો અમે લોકો લીધા અમા બધ બધ ડિસકન્સેસ અમે જોવા મળી જોએ કે બરાબર મેલ નથી કરતા આ પ્રકાર ને બી હતા ઘણા બધા જે ખોટા ઉપજાવી કાઢેલા હોય એવું પણ જાણવા આપણે એને મળવા જોઈએ ફિર ચોથા માનસ તક માનસ જાય બીજી બી ઓફિસે કોઈ જગ્યા નથી સીધા ચોથા મંજિલ ઉપર ગયા અને કામ કરીને ત્યાંથી નીકળી ગયા તો એક આ પ્રકારની બી ચીજો ટીમ જો જોઈ પેરલલી ડિટેક્શન માટે સીસીટીવી કેમેરાઓ જોવાની ચાલુ હતી આઠ જેટલા પીઆઈ ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન વન ના અને નવ જેટલા પીએસઆઈ દેઢસો માણસો અલગ અલગ ટીમો બનાવી હતી અને દેઢસો જેટલા અમે લોકો સીસીટીવી કેમેરા ચેક કરા કેમેરામાંથી પુરાવા મળ્યા કે એક ઓટો રિક્ષા આવે છે ઓટો રિક્ષા ઉપર જો બે વ્યક્તિ આપણે કંધા ઉપર જો હેવી કોઈ ચીજ જો ગેસ કટરો કરાતા લઈને જઈ રહ્યા છે પછી અમે ટ્રેસ કરતા ગયા પાછળ પાછળ એના જયારે આ રિક્ષા પરત જાય છે જો એના ગોતતા ગોતતા અમે લોકો ગયા તો એક જગ્યા બીજા રિક્ષા ત્રીજા રિક્ષા પછી એક ટેમ્પા આવે છે જો આ ટેમ્પામાં બધા આ લોકો બેઠે છે બેઠીને જાય છે તો કરતા કરતા અમે લોકો દેવાત ગામ સુધી તક પહોંચ્યા છે રાત્રે જ અમે

અને દેવામાં આવી ગયા તો જેના ઉપર આશરે દસ કરોડ જેટલા કુલ પચીસ કરોડ એના ઉપર દેવું છે દસ કરોડ જો અલગ અલગ લોકો થી જો બિઝનેસ કામ ધંધા કરતા હોય એના અને લગભગ જો તેર કરોડ જેટલા જો બેંક લોન એના બેંકના આપવાના છે અને બાકી જો અલગ અલગ છૂટા છવા કરીને પચીસ કરોડ રૂપિયા જેવા એના દેવું થઈ ગયા છે અને એના પછી આ પ્લાનિંગ કરી જોઈએ કે આપણે કઈ રીતે આ બધા અમે કરીએ કે અમે આમાં ઇન્સ્યોરન્સ મળે અને એનું કારણ એવો હતા કે 4 વર્ષ પહેલા જો કતારગામમાં આજ ફરિયાદીના એના ઉપર 18 લાખ રૂપિયાના લૂંટને બનાવ બનાવતા એના જ એમ્પ્લોઈઝ ઉપર જો તો આમાં જેતે વખતે જો 50% આસે 8 લાખ રૂપિયાના ઇન્સ્યોરન્સનો પૈસા મળા હતા જો અને એના પહેલા જોય લગભગ જોય કરી 2018 ના વાત છે 2018 માં જોય થાપોદરા પોલીસ સ્ટેશનમાં એક 37 લાખ રૂપિયાના કુછ ચીટિંગ વગેરેનો ફરિયાદ આ દાખલ કરાઈ હતી જોય

इंश्योरेंस एजेंट ने ना बोला ना बार तारीख बार अगस्त रोज एना रिन्यूवल कराया तीन लाख बयासी हजार रुपया एना जो प्रीमियम है है। अपे जुएं एना पूछपरछ कर अरा आ रीते अगर थाय तो के इन्स्योरस केव रीते मैसे तेरे एना जाए जो, जो, जो अमेर अतर इंश्योरेंस एजेंट पर पूछपरछ दायरे में है तो आम एना है अगर तो मार एटला जोखम बाहर अगर थाय तीस पैंतीस करोड़ रुपया जोखम बाहर एना कोई लूट चोरी वगैरह थे

અને પચીસ લાખ રૂપિયા અમે તય કરે છે કે ભાઈ તમે આ રીતે તમે આવવાના ત્યાં પૂરા અમે ગેસ કટર થી કાઢવાના અને ચોરી થઈ છે આ રીતે પૂરા પ્રસ્તુત થાય આ રીતે અપના તમે કરશો તો પચીસ લાખ રૂપિયા આપીશ અમે પછી હનુમાન જો હનુમાન મહારાષ્ટ્ર થી ત્રણ લોકોને ને એક આનંદ કરીને છે બીજા બે અન્ય લોકો છે જેના અમારે ટીમો એના પકડવા માટે કામ કરે છે એના કોન્ટેક્ટ કરે આ ત્રણો લોકો આ પ્રકારના ગતવિધિઓમાં સામેલ હોય છે અને हनुमान ને કોન્ટેક્ટ માતા જોએ અને हनुमान જો છે એના ઉપર આમના જ જાન્યુઆરી ફરવીન માસમાં એક ચીટીંગનો ગુના ભી અહીંયા દાખલ થયેલા છે જેનત ત્યારтия નાસ્તા ફરે છે બી છે તો हनुमान જે ત્રણ મહારાષ્ટ્રસ લોકો લઈ આ અને આ લોકો ને પૂરી પ્લાનિંગ હતી કે તમે પૂરી બિલ્ડિંગમાં કોઈ આવશે નહીં કોઈ નજર નહીં આવશે પૂરી બિલ્ડિંગ ખાલી રહેશે તમને કોઈ તકલીફ નહીં પડસે ચાવી એક આપી જો છે જો નીચેથી આપના ખોલવા ના હતા અને હનમાન એના પહેલા 15 દિવસ પહેલા ઘડી વખત જઈને રેકી કરી આયા હતા કે તિજોરી ક્યાં છે ક્યાં તો જવાના કઈ રીતે છે આજુબાજુનો માહોલ શું છે તો હનમાન એના પછી બ્રીફિંગ આપી આ ત્રણો લોકો પહેલા અટેમ્પટ થયા 16 17 ના રાત્રે આ ગુના મારા 17 18 ના રાત ને કટિંગ થયા લેકિન એક દિવસ પહેલા ભી આ ત્રણો લોકો ત્યાં જાય છે અને જાય છે અને ટ્રાય કરે છે ત્યાં ચાબી ખોલીને જાય ચોથા માળે ઉપર જાય કઈ કોઈ વ્યક્તિ રહેતા નથી એસ પર પ્લાન જો હે અના કોલેચે કટિંગ કરવાના ટ્રાય કરે છે લેકિન અના કટિંગ થઈ શકતી ન હતી અને આ જો કટર અને ગેસ કટર વગેરે બધા પોલીસને શરૂઆત સે ડાઉટ જેસીપી ક્રાઈમને ભી ડાઉટ હતો કે આ કહી ન કહી સે આ ભાડે પે લીધા છે કોઈ ખરીદન લઈ નઈ આવે તો પૂરી એના સુપરવિઝન જો ટીમો કામ કરી તો આપના લોકેટ પર થઈ ગયા કે એક આપના દુકાન છે એક શોપ છે જો હે ઓરાચા મે ને શોપ ત્યાંથી ખડોદરા મે છે ખડોદરામાંથી એક ત્યાંથી 350 રૂપિયામાં एक आई जो है अपना गैस कटर गैस भाड़े लीध मांद आईम्प्ट करता है सक्सेस में का नहीं तो पी हनुमान जो है जो गैस बिल्डिंग, काम, गैस बिल्डिंग काम, कर, काम करता वराछा मेस बिल्डिंग बिल्डिंग काम करता व्यक्ति है जो भागीरथे एक जो रामजीवन जेना टेम्पो न जो मलिक એના બાત આવે છે કે ભાઈ તમે પણ સામેલ થાવ ગેસ વેલ્ડર છે તો ગેસ કાપી લેશે પછી જો સત્તર ત્યાં જાય છે અને ત્રણ વ્યક્તિ નક્કી એવું કરે છે કે જો ત્રણ મહારાષ્ટ્ર પહેલાથી નવ સાડા નવ વાગે તે વિસ્તારમાં જતા રહેશે એકલા આપણા ત્યાં ફરે અને પછી રાત્રેમાં અમે લોકો ગેસ કટર ને બીજા લઈને ભાગીરથ અને રામ જીવન લઈને આવશે જો રિક્ષામાં તો આ રિક્ષા આવે છે આ રીતે થયેલા લઈને આવે છે અંદર આઈએસડી પહેલે ત્રણ વ્યક્તિ હોય છે એના ખોલીને ચાબી ઉપર જાય છે અને સક્સેસફુલી આ વેલ્ડર હતા તો એના કાપે છે અને જો પ્લાન પ્રમાણે કે જો પચીસ લાખ આપવાના હતા એમાં પહેલા કેસ તરીકે પાંચ લાખ રૂપિયા તમે તિજોરીમાં મળશે જોઈએ તિજોરીમાં આ લોકો પાંચ લાખ રૂપિયા મૂકે છે અને સાથ જો કારખાનામાં નયા કોઈ કારીગર હોય રદ કરો એના શીખવા માટે પ્લાસ્ટિકના અને કાચના અમુક જો સેમ્પલ આવે છે ડાયમંડ જેવું જેના ઘેસવા કઈ રીતે ઘેસો છે અમુક થોડા બહુ આ વસ્તુ એમાં થોડા નાખી દે જેથી બાદમાં પોલીસ આવે તો ખબર પડે કે અમુક અમુક ચીજો ત્યાં પડી છે જોઈએ થોડા બહુ નાખી દે છે ને પાંચ લાખ રૂપિયા કેશ રહે છે આ લોકો આવે છે કાપે છે પાંચ લાખ રૂપિયા લે છે અઢી લાખ રૂપિયા વિકાસ લે છે જોઈએ જો એના ડ્રાઈવર હતા જો એના આપવામાં આવે છે બાકી પૈસાના ડિસ્ટ્રીબ્યુશન બાકી લોકો કરીને પોતપોતાના મહારાષ્ટ્ર વાળા મહારાષ્ટ્ર નીકળી જાય છે બાકી આ લોકો ત્યાંથી ભાગી જાય છે જોએ અને આમાં પછી રામ જીવન જો અમે લોકો પકડા ટેમ્પોના માલિક થી તો જેવી સ્ટોરી ખબર પડી તો વિકાસ માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો રાજસ્થાનથી એના પકડી જોઈએ તો એવું જાણો એના પાસે 2.5 લાખ રૂપિયા પણ રિકવર કરવામાં આવે અને વિકાસના અપના તેજ દિવસે જો હે 18 ના ગુના दाखल થયા 18 ના પકડા અમે 19 ના જો રોજ એના તાત્કાલિક દુબઈ નીકળી જાય જેથી પોલીસનો કોઈ કોઈ ક્લુ ન મળે કોઈ લિંક ન મળે દુબઈ ના ઠીકરા જો દેવેન અપના જો ચૌધરી છે ડીકે ચૌધરી આ જો અપના જો એના આપે છે જો ઠીકર કરાયને જો દુબઈ ને જો ટિકિટ પણ આપને આપને દેવા માં ઓસે दुबई ने टिकट जो है ना आप पे चेक तुम्हें दुबई निकली जाओ और महाराष्ट्र वाला महाराष्ट्र निकली जाए और बाकी जो अलग-अलग થઈ જતી કોઈ ના પોલીસ નો કોઈ લિંક નહિ મળે કોઈને ખબર નહિ પડે અને આપના સક્સેસફુલ થઈ જાય અને પછી જો અમે લોકો આનાથી આપના ક્લેમ આપના કરીએ જોય درمیان જો એ અમા એવું પણ આ લોકો નક્કી કરે કે કદાચિત પોલીસ ગુના ડિટેક્ટ કરે તો આ લોકો જો વિકાસ અને જો ઈશાન જો માલિક માલિક નો દીકરા અને જો માલિક છે એના

અ સદ નસીબ હતા અને આ લોકો ના જો કમ નસીબ હતા કે પહેલા દિવસ સક્સેસફુલ થયા નથી જનરલ દે બે એડિશનલ લોકો નો જો આમાં સામેલ કરા જેના થી અબ ટેમ્પો આયા ને બીજા લોકો આયા એના થી આ બધા લોકો જો હે આ પૂરી ગેંગ જો પકડાઈ જો હે અને ગેંગ પકડાયા પછી જો એ જારે અભી અમે બીજા અમારી ટીમો કામ કરે છે કુલ આ ગુનામાં નવ આરોપી થયા બાપ દીકરા જે ફરિયાદી છે જો અત્યાર ના આરોપી એના દીકરા ઈશાન બે વિકાસ ડ્રાઈવર જો અમારે ગિરફતમાં છે અ તણ જો એ અને ચાર જો રામજીવન ચાર જો થઈ ગયા હનુમાન ભાગીરથ અને બાકી અન્ય જો મહારાજો ત્રણ લોક છે જો 500 રૂપિયા છે એના માટે અમારી ટીમ પાછળ છે જો એને પૂરા જો એના સાથો સાથ અમે લોકો બિલ જેટલા ભી બિલ બનાયા આ લોકો બિલને ભી ચકાસી કરી છે ગાલાબધા જો ખોટા વાઉચરો ઉભા કરવામાં આવે છે એના મે લાગતામાં કસ્ટમ વગેરે બીજા લોકો સાથે ભી એના મે શેર કરીસ જો હે જેથી કે આ લોકો ભી આવે ખોટા બિલ થયા છે GST ચોરીને બનાયા છે તો આ લોકો ભી આમાં જોએ તો આ પ્રકારનું સમગ્ર જોએ ઘટનાક્રમ બની છે જોએ અને પૂરી જો ઝોન 1 અને ક્રાઈમ બ્રાન્ચ ના ટીમ બહુ ઝડપથી આ ગુના ડિટેક્ટ ભી થઈ ગયા અધરવાઇઝ જેટલા ભી લોકો હતા કે અલગ અલગ ભાગી જવાના અને અલગ અલગ ટુકડા ટુકડામાં કોઈ પકડાય તો બસ એટલા જ પુરતા રહે અને માલિક एकदम સિક્યોર રહે માલિક ને પૂરા પૈસા મળી જાય તો આમાં જો ગુના હાઉસ બ્રેકિંગ દાખિલ હતા એમાં એડિશનલ સેક્શન્સ અમે એડ કરીએ છીએ કાવત્રાના કાવત્રાના સાથે સાથે જોએ

જેતિયારે અમુક અમુક કડીઓ જો વીક કડીઓ હતી પકડાતી ગઈ અમતિયા બદ્ધા જો ડિટેક્ટ થતા ગયા છે આ બરગાના સમાચાર પ્રકારના એવોલ માટે નવજીવો ન્યૂઝ ને ચેનલ જોવાનું સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહિ નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરાહી